અ, નમસ્કાર દર્શક મિત્રો, વહેલી સવારથી એક મોટી ખબર આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો અ, જે બગવાડા ટોલ નાકા છે એની આજુબાજુ આવેલું જે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે એની અંદર આવેલી એક પેપર પેકેજિંગ કંપની છે, જેમાં વહેલી પરોઢીએ ચાર વાગે એક ભીષણ આગ લાગી છે અને આ આગને કાબૂમાં મેળવવા માટે જિલ્લાભરમાંથી વિવિધ જગ્યાઓમાંથી જે ફાયર બ્રિગેડની ટીમ છે એ કામે લાગી છે અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો છે. અ, ખાસ કરીને મળસ્કે ચાર વાગ્યેથી લાગેલી જે આ ભીષણ આગ છે એ આગ હજુ પણ જ્યાં દસ વાગ્યા છે ત્યાં સુધી સતત ચાલી રહી છે અને પાણીનો મારો ફાયરની ટીમ ચલાવી રહી છે. મહત્વનું છે કે આ કંપનીની અંદર જવા માટે ફાયરના જે અ, કર્મચારીઓ છે તેમને મુશ્કેલી પડી રહી છે, જેને લઈને આગ ઉપર કાબૂ મેળવવામાં મોડું થઈ રહ્યું છે. છતાં પણ જે કર્મચારીઓ છે તે પોતાની લગનથી આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ સતત કરી રહ્યા છે અને હજુ પણ આ કવાયત ચાલી રહી છે. ત્યારે આ ભીષણ આગના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો માત્ર ખબરદાર વેબ ઉપર.